Gujarat Fashion Icon Season 1 grand finale. અમદાવાદમાં આર્યવર્ત ફિલ્મ દ્વારા રીયલ ગુજરાત ફેશન આઇકોન સીઝન 1 ગ્રાન્ડ ફિનાલે યોજાયો. આર્યવર્ત ફિલ્મના ઓર્ગેનાઇઝર હર્ષ મકવાણા તેમજ પીઆર ઇન્સ્ટિટ્યૂટના સપોર્ટથી બાળકો મિસ્ટર મિસિસ મિસના એવોર્ડથી ઘણા બધા મેલ ફિમેલના ભાગ લેનારને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા. જેમાં costume partner GJ3, wedding studio, trophy partner Nick films તથા ફોટોગ્રાફર જેકે સ્ટુડિયો તેમજ મેકઅપ પાર્ટનર હીર બ્રાઇડલ સ્ટુડિયો, આર્યવ્રત ફિલ્મ ટીમ રાજ ટાંક અને દીક્ષિત કાનાણીના સપોર્ટથી સફળ બનાવવામાં આવ્યો. મહેમાનોમાં કેયુરભાઈ જાની, પ્રિયંકાબેન, નીતિશભાઈ પંચાલ, ભૂમિકાબેન પંચાલ, મયુર ઠક્કર, પાર્થભાઈ કોટક તથા મુખ્ય મહેમાન તરીકે અમદાવાદના એસીપી આરજી ભાવસાર ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ, સંજીવ રાજપૂત.